નમસ્કાર ખેડૂત મિત્રો, આવા ખેતીવાડીના વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો ભાઈ. હું તમને નવી નવી આવી અપડેટ દેતો રહીશ. ખેતીના વિડીયો દરરોજ મારી ચેનલમાં આવી જાય ભાઈ. 3 નંબર સીણા વાવેલા છે ભાઈ, જો આવા સીણા છે. ફાલ હવે લાગવા માંડ્યો છે. જો પોપટા આવવા માંડ્યા છે ભાઈ સીણાના. 3 નંબર સીણા વાવેલા છે ભાઈ. તમારા ખેતીના વિડીયો દરરોજ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો ભાઈ. આવા નવા વિડીયો આપણી ચેનલમાં નવા નવા એવા રાખશે ભાઈ ખેતીવાડીના વિડીયો જોવા માટે. 3 નંબર સીણા વાવેલા છે ભાઈ, જો આવા સીણા થયા છે ભાઈ. ફાલ લાગવા માંડ્યો છે. પાટલા હવે થોડા થોડા કર્યા છે, અમુક ઠેકાણા અંબાયો. ખેતીવાડીના વિડીયો જોવા માટે ભાઈ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. તો જય માતાજી ભાઈ, હવે આગલા વિડીયોમાં પાછા મળીશું આપણે બધા.